દોસ્તો, મહીસાગરની અંદર આઠમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીએ ફ્રેન્ડશીપ કરવાની ના પાડી, છરી મારી દીધી, મારી નાખી બાલાસિનોરમાં. આણંદની અંદર કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર મોર્નિંગ વોકમાં ગયા, લફંગાઓ આવ્યા, છરી મારી દીધી, પૂર્વ કોર્પોરેટરનું ઢીમ ઢાળી દીધું, મારી નાખ્યા મોર્નિંગ વોકમાં. દોસ્તો, રાજકોટમાં અમિત જૈન નામના વ્યક્તિ, એનો જ્વેલરીનો શોરૂમ હતો, એમાં એ કામ કરતો હતો. ચાર પાંચ જણા આવ્યા, લેવા દેવા વગરનો વગર વાંકે છરી મારીને એને મારી નાખ્યો દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાજકોટમાં. રાજકોટના માલવિયા નગરમાં ઓગસ્ટ એક બે હજાર પચીસના રોજ શેર બજારના એક વેપારીને ત્રણ જણાએ આવીને છરી મારીને મારી નાખ્યો. રાજકોટના કોઠારિયા રોડ ઉપર પાર્કિંગના મુદ્દે બબાલ થઈ, એમાં છરી મારીને મારી નાખ્યા. દોસ્તો, રાજકોટના એ ડિવિઝન વિસ્તારમાં આજુબાજુના દુકાનના ઝઘડામાં ત્રણ જણાને છરી મારી દીધી. રાજકોટના પ્રકાશ રેલિયા નામના જીએમબીના કર્મચારીને ત્રીસ હજારની લેતી દેતીમાં છરી મારીને મારી નાખ્યો. ભાવનગરના સરટી હોસ્પિટલ પાસે ઓગણીસ વર્ષનો હાર્દિક ઉર્ફે ટિંચો કુકડિયાને ત્રણ હજાર રૂપિયાની લેતી દેતીમાં છરી મારીને મારી નાખ્યો. વૈભવ ત્રિવેદી નામનો, આ ઘટના જાણજો ભાવનગરની, વૈભવ ત્રિવેદી નામનો એક છોકરો, એને એટીએમ કાર્ડ રસ્તામાંથી જડ્યું, એ કોનું છે એ એણે ગોત્યું, જેનું હતું એના ઘરે દેવા ગયો. એ ઘરે દેવા ગયો તો એ ભાઈ હાજર નહોતા, એના ઘરધણી બેન હાજર હતા. બેનને એટીએમ કાર્ડ આપ્યું, કીધું કે ભાઈ આ મને રસ્તામાંથી જડ્યું છે, બધી રીતે આમ ગોતી ગોતીને સરનામું ગોતીને દેવા આવ્યો છું. બેને એમ કીધું કે આ કાર્ડ મારા ઘરવાળાનું જ છે, આપી દો. પછી બેને એના બોયફ્રેન્ડને ફોન કર્યો, એના બોયફ્રેન્ડે એના ફ્રેન્ડને ફોન કર્યો, સાત આઠ જણા આવ્યાની છોકરાને છરી મારીને મારી નાખ્યો.